Jungle. Audio Jungle.
બ્રાઇટ પબ્લિક સ્કૂલ ગુજરાતી માધ્યમ પાલેજ ખાતે તારીખ ત્રીસથી એકત્રીસ ડિસેમ્બરના રોજ શાળાનો બે દિવસીય વાર્ષિક રમતોત્સવ યોજવામાં આવ્યો હતો. આ સ્પોર્ટ્સ ડેનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના રણજી ક્રિકેટર સોયાબભાઈ સોપારિયા તથા આફ્રિકા નિવાસી અફજલભાઈ બક્ષના હસ્તે મશાલ સળગાવી કરવામાં આવ્યું હતું. સમગ્ર રમતોત્સવનું આયોજન કન્વીનર શ્રી મોઇનભાઈ પટેલ અને આચાર્યશ્રીના સંયુક્ત સહકાર અને શાળાના તમામ શિક્ષકોના ટીમવર્કને આભારી હતું. શાળાના પ્રમુખ શ્રી જેડ વાય પટેલે શાળાની ટીમ કેપ્ટન ટીચરોને ટીમના નામ પ્રમાણે અલગ અલગ કલરની કેપ પહેરાવીને રમતોની શરૂઆત કરાવી હતી, જેમાં કે જી થી ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓએ અને વાલીઓએ પણ વિવિધ પ્રકારની શારીરિક અને માનસિક રમતો રમી હતી, જેવી કે દોડ, ઓક્ટોપસ રેસ, બ્લાઇન્ડ ફોલ, સંગીત ખુરશી, ready for school, ring game, cone balancing, રસા ખેંચ, લાંબી કૂદ, ઊંચી કૂદ, જલેબી ખાવ, કબડ્ડી અને ખોખો હતી. બ્રાઇટ પબ્લિક સ્કૂલ નવી શાળા હોવા છતાં ખૂબ જ આયોજનબદ્ધ રીતે હરણફાળ ભરી રહી છે અને આવનારા સમયમાં જિલ્લો અને રાજ્યકક્ષાએ શાળાનું નામ રોશન કરશે એવું આવનાર મહેમાનશ્રીઓએ કહ્યું હતું. બે દિવસીય આ વાર્ષિક રમતોત્સવ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગથી પૂર્ણ થયો હતો, જેમાં એક અનેરો આનંદ જોવા મળ્યો હતો. પાલેજ ન્યૂઝ ગુજરાતી.
મારું નામ મહેફૂઝા મહિઉદ્દીન પટેલ છે. બ્રાઇટ પબ્લિક સ્કૂલમાં બે દિવસથી સ્પોર્ટ ડેમાં ખૂબ જ મજા આવી. મારા બાળકો તથા અન્ય બાળકોએ પણ ખૂબ જ આનંદથી દરેક રમતોમાં ભાગ લીધો હતો. આ શાળામાં રમતી રમતો અન્ય શાળાઓ કરતાં ખૂબ જ અલગ અને આયોજનબદ્ધ જોવા મળી. મને ખુશી છે કે મારા બાળકો આવી શાળામાં અભ્યાસ કરે છે. મારી દુઆ છે કે આ શાળા દિવસે દિવસે ખૂબ જ આગળ વધે.
મારું નામ શાહીના રિયાઝ રસુલ્લા છે. બ્રાઇટ પબ્લિક સ્કૂલમાં મારા બે બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં અભ્યાસ તો ખૂબ સારો સારો છે, પરંતુ પ્રવૃત્તિઓની સાથે સાથે શાળાનો વાર્ષિક રમોત્સવ ખૂબ જ સરસ આયોજનથી કરવામાં આવ્યો હતો, જેમાં મને ઘણી ખુશી છે કે આ શાળા બાળકોના સર્વાંગી વિકાસમાં ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે.